નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 4 વિષય gujarati, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 14/9/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં આવી રીતના તમને દરેક વિષયની પ્રશ્ન બેંકની સોલ્યુશન, પછી પ્રથમ પરીક્ષા જે આવનારી છે એના આઈએમપી પેપરોનું સોલ્યુશન, આ સિવાય બીજું ઘણું બધું મટીરિયલ મળી રહેશે. ઇવન આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ પ્રકરણ એમાં કયા સમાવેશ છે, તો કે પ્રકરણ 3 અને 4નો સમાવેશ છે. ચાલો જોઈએ પ્રશ્ન 1, આપેલ શબ્દનો યોગ્ય સ્વર ચિહ્ન મૂકીને અર્થપૂર્ણ શબ્દ બનાવો. તો અહીં મેઘધનુષ આપ્યું છે, તો મેઘ ધનુષ આ રીતના એમાં થશે. પછી અહીંયા આપ્યું છે રક્ષબંધન, તો કે રક્ષાબંધન. પછી અહીંયા પયવરણ, તો પર્યાવરણ. કલર, તો એમાં શું આવશે મિત્રો? તો એમાં આવશે મિત્રો કોલર. હા, રખડ તો રખડું. ઢગલ તો ઢગલો. પછી ગથયલ તો ગુથાયેલ. ભજવલ તો ભજવેલ. તો આ રીતના છે એ બધા શબ્દો થશે. ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે કે સર અમારે આમ પ્રથમ પરીક્ષાના પેપર જોઈતા હોય તો ક્યાંથી મળશે, આમની પીડીએફ જોઈતી હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની. ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા મિત્રો તમારે તમારો ફોન નંબર નાખવાનો, એટલે ઘરે જે ફોન રહેતો હોય તમારા મમ્મીનો પપ્પાનો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને મિત્રો એક dhoran 4નું ફોલ્ડર આવશે. જો મિત્રો તમને ખબર ના પડે, ખ્યાલ ના આવે તો તમારા વડીલ કોઈ ભાઈ બહેન મોટા હોય અથવા માતા પિતાની મદદ લઈ શકો છો. અહીં પેડ કોર્સમાં જશો તો ત્યાં dhoran 4નો ફોલ્ડર હશે, એમાં જશો તો તેમાં પહેલું જ હશે dhoran 4ને પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોનું સોલ્યુશન ત્યાંથી તમને મળી જશે. આ સિવાય આવી જ રીતના મિત્રો તમને dhoran 4નું બીજું ઘણું બધું મટીરિયલ તમને ત્યાંથી મળી જશે. અને આ ઇવન આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને ત્યાંથી મળી જશે. જો ખાલી પીડીએફ જોઈતી હોય મિત્રો તો તમે આ એક્ઝામ પેપરમાં જઈને મેળવી શકશો. અને ધોરણ વાઇઝ વિડીયો હજી જો તો તમારે જોવાનું બાકી હોય તો તમે આ રીતના ધોરણમાં જઈને જે તે ધોરણમાં જઈને વિષય વાઇઝ ક્લિક, ધોરણ ક્લિક કરશો એટલે વિષય ખુલશે, વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો ધોરણ 3થી 12 સુધીનું આપણી ચેનલમાં મટીરિયલ છે, તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેનને તમે શેર કરશો. ચાલો, ખસ ખસાલ તો ખુશ ખુશાલ. પછી ચખવટ તો ચોખવટ.
તો ભક તો ભૂક્કો, સોરી ભૂક્કો. અનદર તો અનાદર. જનન તો જૂન, જ અહીંયા શું આવશે? જનુ ન. પછી બહેન પણ તો બહેન પણી. અને ચત્રકર તો ચિત્રકાર. તો આ રીતના બધા જે શબ્દો છે એ તમારા થશે. તો બધા તમે આવી રીતના શબ્દો લખી શકશો. નેક્સ્ટ પ્રશ્નો છે, પ્રશ્નના ઉત્તર લખવાના છે કોઈ પણ 5. તમારા મિત્ર ઘરે, તમારા મિત્રનું ઘર કેવું છે તો તમે તમારી જાતે લખી શકો. તમે જોયું હોય કે સુંદર છે, સરસ છે, આવી રીતના લખી શકો છો. પછી તમે કુલ્ફી કોઈ દી ખાધી છે? હા, તો તમે ખાધી હોય તો હા પાડવાની, નહીં તો ના પાડવાની. પણ બધાએ ખાધી જ હોય છે. ક્યારે ખાધી? તો કોઈ એમ કે ભાઈ મેં મારા મામાના લગ્નમાં ગયો હતો ત્યારે ખાધી હતી, અથવા તો ઉનાળામાં ખાધી હતી. તો તમે તમારી રીતના છે એ લખી શકશો. બીજું નેક્સ્ટ ત્રીજો સવાલ છે, તમે તમારા ઘરમાં કેવી રીતે મદદરૂપ થાવ છો? તો કે ઘરના નાના મોટા કામ કરીને હું મદદરૂપ થાવ છું. ચાલો, છીપલામાંથી હાર, બુટી અને બીજું શું બને છે? તો કે ઝાંઝર બને છે. ચાલો, નકામી લાગતી વસ્તુઓમાંથી શું શું બને છે? તો કે તોરણ છે, વિમાન છે, ઘર છે, હોડી છે. આવી રીતના તમે બધું તમે એક્સ્ટ્રા એક્સ્ટ્રા લખી શકો. તમારી શાળા ક્યારે ક્યારે શણગારવામાં આવે છે? તો તમે તમારી જાતે પણ લખી શકો, અથવા તો 15મી ઓગસ્ટ છે, 26મી જાન્યુઆરી છે, ઘણા એમ કહે છે જન્માષ્ટમીમાં શણગારવામાં આવે છે. ઘણા આવી રીતના તમે અલગ અલગ છે એ લખી શકશો. ચાલો, તમને સૌથી વધુ બનાવી ગમતી હોય વસ્તુના નામ લખો, તો તમે તમારી જાતે લખી શકો. કોઈને છે એ શું બનાવવું ગમતું, હોળી બનાવવી ગમતી હોય, તો કોઈને છે એ વિમાન બનાવવું ગમતું હોય, અલગ અલગ લખી શકો. ચાલો, સિંહે બકરીના બચ્ચાને કેમ છોડી દીધું? તો કે સિંહને થયું કે જેમ મારું બચ્ચું છે એમ બકરીનું પણ બચ્ચું છે, કોઈ બકરીનું બચ્ચું છે તો એને છે એના પર હેત આવી ગયો, વાલ ઉભરાઈ ગઈ, આથી એમને છોડી દીધું. બકરીના બચ્ચાને શું કહેવાય મિત્રો? તો લવારું. શું કહેવાશે? લવારું. તમે જોયું હુષ્ટપુષ્ટ પ્રાણીનું નામ આપો, તો કે આપણે તો ખાસ કહી શકાય હાથી, પછી ગાય, ભેંસ, આ બધા હુષ્ટપુષ્ટ પ્રાણી કહી શકાય. તમે વધુ ખુશ ક્યારે થાવ છો? તો તમે તમારી જાતે લખી શકો કે ભાઈ મારા માટે નવા રમકડા લેવામાં આવ્યા અથવા કપડાં લેવામાં આવ્યા ત્યારે હું વધારે ખુશ થાઉં છું. લવારાને કોણે ઉછેર્યું હતું? તો કે સિંહણે ઉછેર્યું હતું. કોણે? સિંહણે ઉછેર્યું હતું. કોનું બચ્ચું શિકારી ન હતું? તો બકરાનું બચ્ચું શિકારી ન હતું. બકરી અને સિંહના બચ્ચામાંથી કોનું બચ્ચું નાનું હતું? તો કે સિંહનું બચ્ચું છે એ કેવું હતું? નાનું હતું.
અને તમને સિંહ સારો લાગ્યો કે ખરાબ? કેમ? તો કે મને સિંહ કેવો લાગ્યો? સારો. કેમ કે તેને દયા આવી ગઈ, તેણે બકરીના બચ્ચાને મારી નાખવાને બદલે છે શું કર્યું હતું? ઉછેર્યું હતું. ચાલો આગળ વધીએ આપણે. આ સવાલ હતા. હવે આપણે અહીંયા સંવાદ પૂરો કરવાનો છે, તો જોઈએ. પ્રથમ છે સુરેશ, અમે ક્રિકેટ મેચનું આયોજન કરી રહ્યા છીએ. તો પ્રિતેશ, ક્યારે? તો સુરેશ આવશે રજાના દિવસે. પ્રિતેશ, ખૂબ સરસ. સુરેશ, તો હું સ્ટમ્પ લેતો આવીશ. સુરેશ, પણ મોજા અને હેલ્મેટ કોણ લાવશે? પ્રિતેશ, મહેશ. કોણ લાવશે? મહેશ. સુરેશ, તો તું એને કહી દેજે. આ તમે તમારી રીતના પણ કોઈ પણ નામ લખી શકો છો. પ્રિતેશ, ઓકે અથવા તો હા. સુરેશ, તો ચાલો આપણે રવિવારે સવારે મળીશું. તો આ રીતના આખો સંવાદ પૂરો થશે. ચાલો તમે તમારી રીતના પણ કોઈ પણ લખી શકો છો. ચાલો આગળ વધીએ. એ પહેલા મિત્રો, હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપરની તૈયારી કરવાની બાકી હોય તો આપણી ચેનલમાં જઈને, સોરી, આપણી એપ્લિકેશનમાં જઈને પેઇડ કોર્સમાં જઈને તમે સારી એવી તૈયારી કરી શકો છો, જેથી કરીને તમે સારા એવા ગુણ આવનારી પરીક્ષામાં મેળવી શકો. ચાલો, પત્રકાર, અભિનંદન ઋત્વા. તો ઋત્વા શું કહે છે ભાઈ? તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો, પત્રકાર, રેસ જીત્યા પછી તમને કેવું લાગે છે? તો ઋત્વા શું કહે છે? એકદમ સરસ. પત્રકાર, તમારી હાલની ઉંમર શું છે? તમારી હાલમાં ઉંમર કેટલા વર્ષની છે? તો આ રીતના તમે જવાબ લખી શકો. તો હું 12 વર્ષની છું, ખરેખર હું બીજા બધા સ્પર્ધકો કરતાં ખૂબ નાની છું. પત્રકાર, રેસ જીતવામાં તમને કોની કોની મદદ મળી હતી? તો ઋત્વા શું કહે છે ભાઈ? તો કે મારા માતા પિતા, ગુરુ અને મિત્રો. તો આ રીતના જવાબ એમાં લખી શકાય. તો પત્રકાર છે, અને મને તમારા પ્રેક્ટિસના સમય વિશે કહેશો? તો ઋત્વા શું કહે છે? હું દરરોજ નિયમિત 4 કલાક છે પ્રેક્ટિસ કરતી હતી, 4 કલાક પ્રેક્ટિસ કરતી હતી અથવા કરું છું. પત્રકાર, કોઈ સ્વપ્ન છે? તો કે ભાઈ શું કહે છે ઋત્વા? તો કે આંતરરાષ્ટ્રીય લેવલે વિજેતા બનવાનું સ્વપ્ન છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ હજી એક આપને આપવો છે. તો ઈશા સ્ટેશનરી દુકાને પહોંચી પછી છે દુકાનદાર, શું જોઈએ છે? આ તમે જાતા હોય ને ક્યારેક ક્યારેક, હા, શું જોઈએ છે? ઈશા શું કહે છે? પેન્સિલ, રબર અને માપપટ્ટી. દુકાનદાર, હા છે. ઈશા, તો લાવો અથવા આપો. તો લો, આ રહી તમારી વસ્તુ. ઈશા, કેટલા રૂપિયા થયા?
તો દુકાનદાર 80 રૂપિયા, આ રહ્યું તમારું બિલ. ઈશા, ખૂબ ખૂબ આભાર તમારો. આ રીતના જવાબ થશે. તો ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય કે સર સારા અક્ષર લખો, પણ મિત્રો આપણે આ સિસ્ટમમાં લખી નથી શકતા. એટલે થોડા સમયમાં તમને જે આ પીડીએફ જે તમને કીધી કે જે એકમ કસોટી પ્રશ્ન બેંકની સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ આવશે, એ સંપૂર્ણ ટાઈપિંગ સાથે આવશે. એ તમને પેઇડ કોર્સમાંથી તમને dhoran 4ના ફોલ્ડરમાંથી મળી જશે. રેડી? અને આ ખાસ ઉતાવળમાં કોઈ સવાલમાં ભૂલ રહી ગઈ હોય તો તમે છે એ જવાબ, સાચો જવાબની કોમેન્ટ કરી શકો છો. અને જે મિત્રો એની છે કોમેન્ટ જે તે વિદ્યાર્થીની સાચી હશે એને આપણે પિન કરી દઈશું. અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે એ તમારે અવશ્ય કોમેન્ટમાં લખવાનું છે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ હવે આપણે ફકરો વાંચવાનો છે અને ફકરાના આધારે તમારે શું કરવાનું છે? તો કે જવાબ લખવાના છે. શું કહે છે? તો કે સ અને શ નો ઉચ્ચાર ભેદ પારખી અને પ્રયોજો. ગમે તે એક ફકરો સુધારીને ફરીથી લખવાનો છે. ફકરામાં સ સસલાના સ્થાને સ શકોરાને અને સ શકોરાના સ્થાને સ સસલાના અક્ષર મુકાય છે. તો તમારે એના આધારે જવાબ લખવાનો. જેમ કે પહેલું છે સરસ્વતી, તો સસલાનો સ આવશે. પ્રાથમિક શાળામાં, તો અહીંયા શું આવશે? શાળા. આવતા શુક્રવારે, તો શકોરાનો સ આવશે. આનંદ મેળો આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આઈસ્ક્રીમ આવશે ને, આઈસ્ક્રીમ, શાકભાજી, પછી ફળો, શરબત, પુસ્તકો, રમકડા વગેરે ખાણીપીણીની સ્ટોલ રાખવામાં આવ્યા છે. આનંદ મેળામાં ભાગ લેવા ઈચ્છતા બાળકોએ આશુતોષ સાહેબ ના નામે ને નામ લખાવવા. સાફ સફાઈની જવાબદારી જે તે સ્ટોલની રહેશે. અને સાવરણી અને સુપડી ની વ્યવસ્થા જાતે કરવાની રહેશે. તો અહીંયા આપણે જે સ સકોરાનો જે મીંડાવાળો સ છે એની જગ્યાએ શું લખવાનો હતો? સ સસલાનો. અને જે સસલાનો સ હતો ત્યાં શું લખવાનો હતો? સ સકોરાનો સ લખવાનો હતો. ચાલો આવી રીતના બીજો આપ્યો છે, તેમાં આવશે સોમવારે છાપામાં સમાચાર આવ્યા કે પ્રશાંત મહાસાગરમાં ભારે તોફાન સર્જાયું છે. મહાસાગર સર્વશક્તિમાન છે. તેમાં હજુ સુધીમાં કેટલાય જહાજ, સબમરીન અને નાવિકોને જળ સમાધિ લીધી છે. તોફાનોના પગલે સરકાર કાંઠામાં રહેવાસી, જો આ રીતના મિત્રો આપણે રસ્વ દીર્ઘ તો લખવાના છે, ઉપરવાસમાં ખસેડી તેમને ખોરાક, પોશાક અને રહેઠાણની મદદ કરી સહાનુભૂતિ પાઠવે છે. તો આ રીતના તમે એને સુધારી શકશો. આવી જ રીતના ત્રીજો એક પેરેગ્રાફ આપ્યો છે. સવારમાં શીતળ પવનની લહેરખી આવી, સાથે રજનીગંધાની સુગંધ હવામાં પ્રસરી રહી. સૂરજમુખી તો હવામાં ડોલમડોલ ને બારે માસ ખુશખુશાલ. લજામણી તો ભારે શરમાળ. લાલ ચટાક જાસૂદ ની શરણાઈ તો એથી એ વધારે સુરીલું, જાણે ફૂલોની પ્રભાત ફેરી. તો આ રીતના એમના જોડકા થશે. નેક્સ્ટ છે, આ જે તમારે કોઈ એક વિષય ઉપર 5 વાક્ય તમારે લખવાના છે. મનગમતું સ્થળ, તમે જોયેલો જાદુનો ખેલ, ઢીંગલી બનાવવાની રીત, એમાંથી તમે કોઈ પણ લખી શકો. મિત્રો, અહીંયા આપણે જે ટૂંકા પ્રશ્નો અને બધા જે પ્રશ્નો છે એનું જવાબ, મૌખિક જવાબની ચર્ચા કરી છે, પણ ટૂંક સમયમાં આપણે ફરીથી આખો એક વિડીયો મૂકીશું સંપૂર્ણ ટાઈપિંગ સાથે, જેથી કરીને તમે સરળતાથી સંપૂર્ણ જવાબ બધા જોઈ શકો મોટા પ્રશ્નોના પણ, અને એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને અગાઉ જણાવ્યું, આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાં તમે dhoran 4ના ફોલ્ડરમાં જશો તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને એપ્લિકેશન હજી જો ડાઉનલોડ ના કરી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.